तो आ जाना कभी भी राजस्थान की सीमा में, दो दो हाथ करके उसको बता देंगे। ईमेल के ऊपर धमकी आ रही है, मेरे इंस्टाग्राम पे धमकी आ रही है। तो इस जो लाइव देख रहे हैं इसके माध्यम से मैं गोंडल के उस राजा को कहना चाहता हूँ कि तेरे में इतनी, तू इतना बड़ा राजा है, इतना ही बड़ा कोई तू तुरम का है तो आजा 300 किलोमीटर इधर से 300 किलोमीटर हम जाएंगे, हल्दी घाटी के अंदर नया युद्ध लड़ेंगे।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે જે ગણેશ ગોંડલનો જે કેસ છે, હવે આ કેસની અંદર મિત્રો કેસનો અંત થઈ ગયો હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ મિત્રો, હવે આ કેસમાં રાજસ્થાનના જે લોકો છે એ અત્યારે મેદાનમાં આવ્યા છે. અત્યારે મિત્રો રાજસ્થાનના લોકોએ ગણેશ ગોંડલને ખુલ્લે આમ ધમકી આપી છે. રાજસ્થાનના લોકોએ મિત્રો અત્યારે ખૂબ જ ગુસ્સામાં હોય તેમ લાગી રહ્યું છે. રાજસ્થાનના લોકો મિત્રો ગણેશ ગોંડલને એવી ચેલેન્જ આપી છે કે જો ગણેશ ગોંડલની અંદર જો હિંમત હોય તો તે રાજસ્થાન આવી અને બતાવે, તો અમે માનીએ કે ગણેશ ગોંડલની અંદર જીગર છે. એવું મિત્રો અત્યારે જે રાજસ્થાનના જે લોકો છે એ વિડીયો બનાવી અને કહે છે. તો મિત્રો, આજે ગણેશ ગોંડલનો જે કેસ છે, આ કેસનો અત્યારે મિત્રો અંત આવી ગયો છે. રાજકુમારની જે વ્યક્તિ દ્વારા મિત્રો બસ દ્વારા ઠોકર મારવામાં આવી હતી અને તેનું મોત થયું હતું, તે આરોપીને પણ મિત્રો અત્યારે પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો છે. તો પણ મિત્રો અત્યારે રાજસ્થાનના જે લોકો છે એ માનવા તૈયાર નથી કે રાજકુમારની હિટ એન્ડ રન કેસમાં મોત થયું છે. અત્યારે મિત્રો રાજસ્થાનના જે લોકો છે એ એવું જે માની રહ્યા છે કે રાજકુમારની હત્યા કરવામાં આવી હતી અને તે હત્યાનો જવાબદાર દર્શક મિત્રો ગણેશ ગોંડલ છે, એવું મિત્રો અત્યારે જે રાજસ્થાનના લોકો છે એ માની રહ્યા છે. હવે વધુ મિત્રો આપણી પાસે આ રાજરમત વિશે આપણી પાસે વધુ કોઈ માહિતી નથી. જેટલી પણ જાણકારી આપણી પાસે હતી એ આ મુજબ જ છે. અને અત્યારે પોલીસે પણ જેણે પણ મિત્રો રાજકુમારને ઠોકર મારતા તેનું રાજકુમારનું નિધન થયું હતું, તે બસ ચાલકને પણ મિત્રો અત્યારે પોલીસે ઝડપી પાડ્યો છે. અને ખુદ મિત્રો એ બસ ચાલકે એવું કબૂલ્યું હતું કે તેનાથી ભૂલથી રાત્રિના સમયે તેને ન દેખાતા આજે રાજકુમાર નામનો જે વ્યક્તિ છે એ અચાનક રોડ ઉપર આવી ગયો હતો, જેના કારણે તેનું નિધન થયું હતું, એવું મિત્રો એ બસ ચાલકે પણ કબૂલ્યું હતું. તો પણ મિત્રો અત્યારે રાજસ્થાનના લોકો છે આ માનવા તૈયાર નથી. હવે તમારું મિત્રો વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો ગમે હોય તો એક લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.